અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર મીરાનગર પાસે આવેલ બંસીધર એપાર્ટમેન્ટમાં એક બંધ મકાનમાં ધોળે દિવસે એક તસ્કર રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળીને રૂપિયા 1.70 લાખની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના મીરાનગર પાસે આવેલ બંસીધર એપાર્ટમેન્ટમાં રહેતા ભંવરલાલ ચૌધરી ગત તારીખ 23 ડિસેમ્બરના રોજ મકાન બંધ કરી બહાર ગયા હતા. એ દરમિયાન બપોરના અરસામાં એક તસ્કરે તેમના મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રોકડા રૂપિયા 20,000 અને સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. દરમિયાન ભંવરલાલ ચૌધરી બપોર બાદ ઘરે પરત આવતા તેઓને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓએ જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચી તપાસ શરૂ કરી હતી. જીઆઈડીસી પોલીસે ભંવરલાલ ચૌધરીની ફરિયાદના આધારે રોકડા રૂપિયા 20,000 અને સોનાના દાગીના મળી કુલ રૂપિયા 1,70,000ના માલમત્તાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે તસ્કરોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે.
मेरा नाम भंवरलाल है।
क्या घटना हुआ?
अपने घर पे दिन दहाड़े दोपहर को, कल दोपहर 2 बजे के चोरी हो गई है।
कितने रुपए की चोरी हुई?
चोरी 6 तोला का सब दागिना गहना है सोने का और किलो जैसा चांदी है। कमर का वो कलडुरा है, क्या बोल रहे हैं, कंदूरा है और पैर का दो जोड़ी ये पायल है और पग की जो अंगूठी आती है ना, वो है चांदी की।
पुलिस फरियाद किया?
हाँ, किया ना।
और आपकी क्या मांग है?
अभी हमारे को जितना जल्दी हो सके, पुलिस साहब को विनती है कि जितना जल्दी हो सके उतना जल्दी हमारा न्याय दिलाए ऐसा और चोर को पकड़ के लाए।
यहाँ सीसीटीवी में भी चोर कैद हुआ है।
हाँ, सीसीटीवी फुटेज मिला ना सब, आते जाते वो दिख रहा है अंदर और हमारे घर से सामान लेके गए वही उसके अंदर दिख रहा है फुटेज के अंदर।